Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ચોટીલા પ્રાંત અધિકારી અને તેમની ટીમ દ્વારા ચોટીલા તાલુકાના મોટી મોલડી ગામના આવેલા યુપી બિહાર પંજાબી ઢાબા હોટલ અને યુપી બિહાર દરભંગા હોટેલમાં મોડી રાતે 12ના અરસામાં દરોડા પાડતા બંને હોટેલમાંથી મોટા પ્રમાણમાં જ્વલનશીલ પદાર્થ મળી આવેલા. બંને હોટલોમાંથી કુલ મળીને જુદા જુદા પાંચ ટાંકાઓ મળી આવ્યા છે, તેમજ એક મોટું 40 કિલોનું શંકાસ્પદ જ્વલનશીલ પદાર્થ ભરેલું ટેન્કર પણ મળી આવ્યું છે. કુલ મળીને રૂપિયા 43,250 લીટર બાયોડીઝલ અને એક ટેન્કર એમ કુલ મળીને રૂપિયા 70,70,750નો મુદ્દામાલ કબજે કરી સીઝ કરવામાં આવ્યો છે અને બંને હોટેલને સીઝ કરવામાં આવી છે. ત્યાર પછી સ્થળ ઉપરથી કુલ પાંચ ટાંકામાંથી 43,250 લીટર બાયોડીઝલ અને એક ટેન્કર ટ્રેક જપ્ત કરવામાં આવ્યું છે અને હોટેલ માલિક જેઠુરભાઈ રામભાઈ ખાચર, રહેવાસી ઠીકરિયાળા, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી, બીજા વિક્રમભાઈ જોરુભાઈ ધાંધલ, રહેવાસી ખેરડી, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જ્યારે તમામ જથ્થો કોઈને શંકા ન જાય તે માટે રાખેલ બાયોડીઝલ પર પાકા બાંધકામ કરવામાં આવ્યા હતા, જે સ્ટ્રક્ચર જેસીબીની મદદથી તોડી પાડવામાં આવ્યા હતા. ખુશ્બુ હોટેલમાં રસોડાના પ્લેટફોર્મને બે ટાંકા બનાવી અને આ બાયોડીઝલ રાખવામાં આવ્યું હતું. સદર તમામ પાંચ ટાંકાઓમાંથી જ્વલનશીલ પદાર્થના નમૂનાઓ લેવામાં આવ્યા હતા. સદરહુ ગેરકાયદેસર અનઅધિકૃત ધંધો પોતાની જિંદગી અને બીજાની જિંદગી જોખમમાં મૂકી કરતા હોય આગ જેવી દુર્ઘટના ફાટી નીકળવાની દુર્ઘટના બનવાની શક્યતા રહેલી હતી અને મોટા પ્રમાણમાં જાનહાનિ થવાની શક્યતા પણ રહેલી હતી, જે અંગે દરોડો પાડી હોટલને સીઝ કરી કાયદાકીય કાર્યવાહી હાથ ધરી છે. બ્રિજેશ ત્રિવેદી, સુરેન્દ્રનગર.
આજે રાત્રે 12 વાગે અમારી નાયબ કલેક્ટર 5 ચોટીલાની ટીમ સાથે એમઓએ રાજકોટ ચોટીલા હાઈવે ઉપર નાની મોલડી પાસે આવેલ બે હોટલ, જેમાં હોટલ યુપી બિહાર પંજાબી ઢાબા અને યુપી બિહાર દરભંગા, આ બંને હોટલ ઉપર રાત્રે 12 વાગે આકસ્મિક રેડ પાડવામાં આવેલી હતી. આ રેડમાં દરમિયાન બંને હોટલમાંથી ત્રણ શંકાસ્પદ જ્વલનશીલ પદાર્થ એટલે કે બાયોડીઝલ એ ટાંકા ભરેલા મળી આવેલ છે. એક ટાંકો નતો મળી આવતો, પણ સવારે જેસીબી લાવી અને એને પણ શોધી લેવામાં આવેલ છે અને સાથે સાથે એ કેમ્પસમાંથી એક ટેન્કર ટ્રેક ભરેલું મળી આવેલ છે, જેનો નંબર છે GJ 12 CT 9266. આમ બંને હોટલોમાંથી અને ટેન્કરમાંથી 43,250 શંકાસ્પદ જ્વલનશીલ પદાર્થ છે એ મળી આવેલ છે ને જેની મુદ્દામાલની કિંમત થાય છે 70,70,750 રૂપિયાનો મુદ્દામાલ કબજે લઈ અને આગળની કાયદેસરની કાર્યવાહી હોટલ માલિક જેઠુરભાઈ રામભાઈ ખાચર રહે ઠીકરિયાળી, તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી અને વિક્રમભાઈ જોરુભાઈ ધાધલ રહે ખેરડી, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર, આ બંનેની સામે જુદા જુદા કાયદાનો ભંગ કરેલ હોય અને તદ્દન ગેરકાયદેસર રીતે એ હોટલોની અંદર આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા હોય, જેથી બંને ઈસમોની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.